પૂજા રૂમમાં રાખેલ લોટા ધનનો નાશ કરે છે. ભૂલથી પણ આ ભૂલ ન કરો. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, આજે આપણે મંદિરમાં રાખવામાં આવેલ પાણીનો લોટો શા માટે આટલો મહત્વપૂર્ણ છે અને તેનો ઉપયોગ કઈ રીતે યોગ્ય રીતે કરવો જોઈએ. આપણે એ પણ જાણીશું કે મંદિરમાં કઈ ધાતુનો વાસણ હોવો જોઈએ. શું તે પિત્તળ, તાંબુ કે બીજું કંઈક છે? ઘણા લોકો આ બાબતમાં અજાણતા ભૂલો કરે છે અને બાદમાં પસ્તાવો કરવો પડે છે. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે આ ભૂલોથી કેવી રીતે બચી શકાય. સાવચેત રહો, કારણ કે તેનાથી નુકસાન થઈ શકે છે. ભક્ત હંમેશા મંદિરમાં પાણીનો લોટો બરાબર રાખવો જોઈએ. હવે વાત કરીએ ઘરનો દીવો તાંબા, લોખંડ, પિત્તળ, કાંસા, સ્ટીલ કે માટીનો દીવો રાખવો જોઈએ. યોગ્ય દીવો પસંદ ન કરવાથી પણ ઘરમાં સમસ્યાઓ આવી શકે છે. અને દીવાની વાટની પસંદગી પણ મહત્વની છે. કાચો કલવો સારો છે કે કપાસ કે સૂતરનો દોરો સારો રહેશે? આ નાની નાની વાતોને અવગણો. આમ કરવાથી પિતૃદોષ, ક્ષણ દોષ, કાલ સર્પ દોષ અથવા ગરીબી જેવી સમસ્યાઓ થઈ શકે છે. પ્રિય ભક્તો, જો તમે આ વિડિયો અધવચ્ચે જ છોડી દેવાનું વિચારી રહ્યા છો, પરંતુ કૃપા કરીને કાળજી લો. જો તમે લક્ષ્મી માતાનું અપમાન કરશો તો તે તમારા માટે શુભ નથી. હવે ઘણા લોકો આ સવાલ પૂછે છે કે મુખ્ય પ્રવેશદ્વાર પર પાણી છાંટવાનો યોગ્ય સમય અને રીત કઈ છે? સ્નાન કર્યા પછી કરવું જોઈએ કે પછી સ્નાન કર્યા વિના પણ કરી શકાય? ઝાડુ મારતા પહેલા પાણીનો છંટકાવ કરવો જોઈએ કે ઝાડુ માર્યા પછી? તે બીજો પ્રશ્ન છે જે વારંવાર પૂછવામાં આવે છે. એટલે કે પીરિયડ્સ દરમિયાન મુખ્ય દરવાજો તમે તેના પર પાણીનો છંટકાવ કરી શકો છો અથવા દીવો દાન કરી શકો છો. અને જ્યારે ભક્તો મુખ્ય પ્રવેશદ્વાર પર પાણી અર્પણ કરે છે, ત્યારે તેઓ તેને અંદરથી અથવા બહારથી અર્પણ કરી શકે છે. ફ્લેટ અથવા તમે તેના પર પાણીનો છંટકાવ કરી શકો છો અથવા દીવો દાન કરી શકો છો. અને ફ્લેટ અથવા ભાડાના મકાનમાં રહેતા લોકો પણ પૂછે છે કે મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવા અને પાણી છાંટવાની સાચી રીત શું છે? આજનો વિડિયો આ પ્રશ્નોના જવાબ પર આધારિત છે. સૌથી પહેલા આપણે જાણીશું કે ઘરની બહાર અને અંદર દીવા પ્રગટાવવાના શું ફાયદા છે. ખાસ કરીને ઘરની બહાર દીવા પ્રગટાવવાના 5 મોટા ફાયદા છે. તેઓ તમને આશ્ચર્યચકિત કરી શકે છે. દરેક વ્યક્તિ જાણે છે કે ભગવાનની પૂજામાં દીવો પ્રગટાવવાનું મહત્વ છે. પ્રિય ભક્તો, હિન્દુ ધર્મમાં દેશી ઘી અથવા સરસવતલના તેલનો દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તલના તેલનો દીવો પણ પ્રગટાવવામાં આવે છે. પણ ભગવાનની સામે દીવો કરવો એ માત્ર પૂજા છે, માત્ર એક જ રસ્તો નથી, પરંતુ ઘરની અંદર અને બહાર દીવા પ્રગટાવવાના ઘણા ફાયદા છે.
દીવો પ્રગટાવવાથી માત્ર સકારાત્મક ઉર્જા જ ઉત્પન્ન થતી નથી, પરંતુ તે 5 મોટા ફાયદા પણ આપે છે. તો ચાલો જાણીએ. પરંતુ તે પહેલા ભક્તોએ વિડીયોને એક સુંદર લાઈક અવશ્ય આપો અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી માહિતી વહેલી તકે મળી શકે. અને હા, પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, વાત એ છે કે સલાહ આપવાનું કામ આપણું છે, અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે માનો કે ના માનો એ તમારા પર નિર્ભર છે, પરંતુ ભક્તો એક વાત ચોક્કસ કહેશે કે જો તમે માનો તો તમારી હોડી પાર ઉતરી જશે. જુઓ, આ વિડીયો અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. તે તમારા પર છે, પછી તો તમે પર્યાપ્ત સ્માર્ટ છો. તો ચાલો જઈએ. પ્રિય ભક્તો, આ વિડીયોમાં અમે વધુ વાહિયાત વાતો કર્યા વિના વિડીયો શરૂ કરીએ છીએ. નંબર 1, ઘરમાં દીવો પ્રગટાવવાથી ધરતી પરથી અંધકાર દૂર થાય છે. ઘરનો અંધકાર જ દૂર થાય છે, બલકે જે ઘરમાં દીવો બળે છે ત્યાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. સકારાત્મક ઉર્જા ત્યાં રહે છે. તે કુદરતી રીતે થાય છે. જ્યાં હકારાત્મક ઉર્જા હશે, ભગવાન પણ ત્યાં નિવાસ કરશે. તેથી ભક્તો સાંજ પહેલા દીવો પ્રગટાવવાને શુભ માને છે. તેલ સળગતા દીવાની અસર તે બુઝાઈ ગયા પછી પણ અડધા કલાક સુધી રહે છે, જ્યારે શુદ્ધ દેશી ઘીનો દીવો પર્યાવરણ માટે લગભગ 4 કલાક સુધી પોઝિટિવ રાખે છે. નંબર 2, દીવા પ્રગટાવવાના વૈજ્ઞાનિક ફાયદા. જ્યારે ઘરમાં શુદ્ધ ઘી કે સરસવના તેલનો દીવો બળે છે તો તેનો ધુમાડો ઘરમાં પ્રદૂષણ ફેલાવે છે, વાતાવરણમાં પવિત્રતા રહે છે. પ્રિય ભક્તો, આ ધુમાડો હાનિકારક કણોનો નાશ કરે છે અને વાતાવરણને શુદ્ધ બનાવે છે. નંબર 3, સુખ અને સમૃદ્ધિનું ઘર. જે ઘરમાં ભગવાનની સામે દીવો પ્રગટાવવામાં આવે છે, આવા ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે, સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. પૂર્વ તરફનો દીવો તેને ઉત્તર દિશામાં રાખવાથી વ્યક્તિને દીર્ઘાયુષ્ય પ્રાપ્ત થાય છે અને ઉત્તર દિશામાં રાખવાથી ધન અને સમૃદ્ધિ વધે છે. દીવો ઘરનો અંધકાર દૂર કરે છે એટલું જ નહીં ભક્તો, તેના બદલે તે જીવનને પણ પ્રકાશ તરફ લઈ જાય છે. નંબર 4, રોગોને દૂર કરવામાં મદદ કરે છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી બીમારીઓ પરિવારની આસપાસ ભટકતા અટકે છે. તમામ સભ્યોને સ્વાસ્થ્ય લાભ મળે છે. ખાસ કરીને દીવાની સાથે લવિંગ બાળવામાં આવે તો તેની અસર બમણી થઈ જાય છે. સંબંધિત રોગોને દૂર કરવામાં મદદ કરે છે. પાંચમો નંબર, શુભ શક્તિઓને આકર્ષે છે. સનાતન ધર્મ અનુસાર જે ઘરમાં સવાર સાંજ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં ક્યારેય અંધકાર નથી. પ્રિય ભક્તો, આવા ઘર શુભ શક્તિઓને આકર્ષિત કરે છે.
સળગતા દીવો શુભ શક્તિઓને આકર્ષે છે, જે ઘર માટે અત્યંત ફાયદાકારક છે. તેથી ભક્તો હવે જાણે છે કે મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો યોગ્ય સમય અને પદ્ધતિ શું છે. જો તમે મુખ્ય દરવાજા પર પાણી ચઢાવો છો, તો તમારે ધ્યાનમાં રાખવાનું છે કે રાત્રે સૂતા પહેલા પાણી એક વાસણમાં ભરી લેવું જોઈએ. તમે કોઈ પણ વાસણ લઈ શકો છો. તાંબા, પિત્તળ, સ્ટીલ કે ચાંદીની જેમ. જો ગંગાનું પાણી ઉપલબ્ધ હોય તો તેને થોડી માત્રામાં ઉમેરો અને પછી વાસણમાં શુદ્ધ પાણી ભરો. જો નહીં, તો માત્ર શુદ્ધ પાણી જ પૂરતું છે. તમારા ઘરના રસોડામાં આ પાણીથી ભરેલું વાસણ રાખો. સવારે ઉઠ્યા પછી આ પાણીને તમારા ઘરના મુખ્ય ભાગમાં છાંટો. પહેલા છાંટવામાં આવેલ પાણી ઘરની તમામ સમસ્યાઓ દૂર કરે છે. પ્રિય ભક્તો, જો તમે નકારાત્મક ઉર્જા, માનસિક મુશ્કેલી, નાણાકીય કટોકટી અથવા વાસ્તુનો સામનો કરી રહ્યા છો, જો તમે ખામીઓથી પરેશાન છો તો આ ઉપાય તમને મદદ કરશે. મુખ્ય દરવાજા પર રસોડામાં રાખવામાં આવેલ પાણીનો છંટકાવ તમારા ઘરની સમસ્યાઓનો અંત લાવી શકે છે. વાસ્તુ દોષ અને પિતૃ દોષને તો દૂર કરે છે, પરંતુ તંત્ર મંત્ર અથવા ખરાબ નજરની અસરોને દૂર કરવામાં પણ મદદરૂપ છે. આ ઉપાયનો નિયમિત ઉપયોગ કરો. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને રોગોથી પણ મુક્તિ મળે છે. તમારે આ પાણીને સૂર્યોદય પહેલા મુખ્ય દરવાજા પર છાંટવું જોઈએ. જો તમે સૂર્યોદય પછી મુખ્ય દરવાજાને અન્ય પાણીથી ધોવા માંગતા હો, તો તેમાં કોઈ સમસ્યા નથી, ભક્તો, પરંતુ આ વિશેષ પાણી સૂર્યોદય પહેલા છાંટવું જોઈએ. હવે ઘણા લોકો પૂછે છે કે આ પાણી છાંટતા પહેલા સ્નાન કરવું જરૂરી છે કે પછી નહાયા વગર પણ કરી શકાય છે. જુઓ શું અમે સવારે મુખ્ય પ્રવેશદ્વાર પર પાણીનો છંટકાવ કરીએ છીએ. તે એક મહત્વપૂર્ણ માપ છે. સ્નાન કર્યા પછી તે કરવું જરૂરી નથી. પ્રિય ભક્તો, વહેલા જાગો. સૌપ્રથમ રસોડામાં જાઓ અને પહેલાથી રાખેલ પાણી લો અને મુખ્ય દરવાજા પર જાઓ. મુખ્ય દરવાજો ખોલો અને આ પાણીનો છંટકાવ કરો. તમારા પૂર્વજો અને માતા લક્ષ્મીનું ધ્યાન કરો. એવું કહેવાય છે કે વહેલી સવારે માતા લક્ષ્મી દરેક ઘરના દરવાજા પર આવે છે, જે ઘરના દરવાજા ખુલ્લા હોય છે અને જ્યાં પાણીનો છંટકાવ કરવામાં આવ્યો છે, માતા લક્ષ્મીનો ત્યાં પ્રવેશ થાય છે. જળ છાંટતી વખતે મનમાં માતા લક્ષ્મીની પ્રાર્થના કરો. હે મા લક્ષ્મી, કૃપા કરો, મારા ઘરમાં પ્રવેશ કરો, હું તમારું સ્વાગત કરવા તૈયાર છું. આ પછી ભક્તો પૂર્વજોનું ધ્યાન કરે છે, કારણ કે ઘરની ઉંબરીને પૂર્વજોનો વાસ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે તમે ઉંબરા પર પાણીનો છંટકાવ કરો છો, ત્યારે પિતૃઓ પ્રસન્ન થાય છે અને તમને તેમના આશીર્વાદ મળે છે. તમારે સ્નાન કરવાની જરૂર નથી. આ કામ સ્નાન કર્યા વિના પણ કરી શકાય છે.
હવે તમારા આગળના પ્રશ્નની વાત કરીએ, ઝાડુ કર્યા પછી પાણી છાંટવું જોઈએ કે પહેલા? જવાબ એ છે કે સવારે ઉઠ્યા પછી સૌથી પહેલું કામ તમારે પાણી છાંટવાનું છે, તે પછી તમે ઝાડુ કરી શકો છો. જો તમે સવારે જાગો છો, સૌપ્રથમ પલંગ પર બેસીને તમારી બંને હથેળીઓ તરફ જુઓ અને દેવી લક્ષ્મીનું ધ્યાન કરો. પ્રિય ભક્તો, જો તમે ઈચ્છો તો તમે નીચેના મંત્રનો જાપ કરી શકો છો. કરાગ્રે વસ્તે લક્ષ્મી કર મધ્યે સરસ્વતી કર મૂલે તુ બ્રહ્મા. પ્રભાતે કર દર્શન પછી હાથ જોડીને દેવી દેવતાઓને નમસ્કાર કરો. આ પછી હાથ સાથે પૃથ્વી સ્પર્શ કરો અને સલામ કરો અને ધીમે ધીમે તમારો જમણો પગ જમીન પર મૂકો. પછી રસોડામાં જાઓ અને પાણી લો અને પાણીનો છંટકાવ કરતી વખતે મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરો. માતા લક્ષ્મી અને પિતાનું ધ્યાન અવશ્ય કરો. ભક્તો, તે પછી તમે તમારા ઘરની અંદર આવો અને તમારી દિનચર્યા કરો, જેમ કે ઝાડુ મારવું, સ્નાન કરવું વગેરે કરી શકે છે. હવે કેટલાક લોકોને એવો પ્રશ્ન થાય છે કે શું પાણી છાંટ્યા પછી મુખ્ય દરવાજાને સાફ કરી શકાય છે? તો હા, તમે આમ કરી શકો છો. પ્રથમ રસોડામાં રાખેલા પાણીને મુખ્ય દરવાજા પર છાંટો. આ પછી તમે વધારાનું પાણી લઈ શકો છો અને મુખ્ય દરવાજાને સાવરણી અથવા પાણીથી સારી રીતે સાફ કરી શકો છો. કેટલાક લોકો પૂછે છે, જો તેઓ ફ્લેટ કે ભાડાના રૂમમાં રહેતા હોય તો પાણી અને દીવો ક્યાં કરવો જોઈએ? જવાબ છે કે તમે જ્યાં રહો છો પ્રિય ભક્તો, ત્યાં ફક્ત મુખ્ય દરવાજાનો જ વિચાર કરો, એટલે કે જે દરવાજા પર તમારું નામ લખેલું છે અથવા નેમપ્લેટ લગાવેલી છે, ત્યાં પાણીનો છંટકાવ કરો અને એક દીવો દાન કરો. તમે જો નજીકમાં એક જ રૂમ હોય તો તે રૂમના દરવાજાને મુખ્ય દરવાજો સમજીને ત્યાં આ ઉપાય કરો. હવે પછીનો પ્રશ્ન એ છે કે શું પીરિયડ્સ દરમિયાન મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરી શકાય છે અને દીવો દાન કરી શકાય છે? પીરિયડ્સ પર પાણી છાંટવાની કોઈ અસર થતી નથી. તમે પાણી છંટકાવ કરી શકો છો, પરંતુ દીપ દાન કર્મ પૂજામાં આવે છે. ભક્તો જે પવિત્રતા વિના કરી શકતા નથી, તેનો અર્થ એ છે કે પીરિયડ્સ પૂરા થયા પછી માત્ર દીવાનું દાન કરો. આ સિવાય કેટલાક લોકો પૂછે છે કે મંદિરમાં પાણી રાખવું જરૂરી છે કે નહીં અને રાખેલા પાણીનું શું કરવું જોઈએ? તેથી શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં પાણીનું વાસણ રાખવું ખૂબ જ જરૂરી છે. જ્યારે તમે પૂજા કરો છો ત્યારે પાણી ઉર્જાનો સંગ્રહ કરે છે. મંત્રનો જાપ કરો અથવા ભગવાનને પ્રાર્થના કરો તો આ બધાની ઉર્જા તે પાણીમાં સમાઈ જાય છે, એટલા માટે મંદિરમાં પાણી રાખવું જરૂરી છે.
પ્રિય ભક્તો, સવારની પૂજા દરમિયાન એક વાસણ મંદિરમાં પાણી રાખો અને દીવો પ્રગટાવો. તે અગ્નિ અને પાણીના સંતુલનનું પ્રતીક છે. પૂજા કર્યા પછી આ પાણીનો ઉપયોગ શુભ હેતુઓ માટે કરો, જેમ કે છોડને પાણી આપવું, તેને ઘરમાં મૂકવું અથવા તેનો છંટકાવ કરવો. તેનાથી સકારાત્મક ઉર્જા વધે છે. આપણે સવારની પૂજા સમયે મંદિરમાં પાણી રાખીએ છીએ. બીજા દિવસે સવારે જ્યારે તમે પૂજા કરો, જો તમે આમ કરવા જાઓ તો સૌથી પહેલા તે પાણીનો ઉપયોગ કરો. તે પાણી તમે આખા ઘરમાં છાંટો. આ પાણી તમારા ઘરને શુદ્ધ કરે છે કારણ કે તે સકારાત્મક ઉર્જાથી ભરપૂર છે. તેનાથી ઘણી બીમારીઓ પણ દૂર થાય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી. ભક્તો, જો તમે નિયમિતપણે આ પાણીનો છંટકાવ કરશો તો તમારા ઘરની સમસ્યાઓ ધીરે ધીરે દૂર થઈ જશે. કેટલીકવાર લોકો એવી ફરિયાદ કરે છે કે દવાઓ કામ કરતી નથી. આવી સ્થિતિમાં દર્દીને દવાની સાથે આ પાણી સાથે પાણી આપવામાં આવે તો દવાઓ ઝડપથી કામ કરવા લાગે છે. આ ઉદાહરણ તરીકે, જો પરિવારમાં ઝઘડા અને ઝઘડા હોય, તો પરિવારના બધા સભ્યો આ પાણી ધીમે ધીમે પી શકે છે. આ ધીમે ધીમે હકારાત્મક વિચારોને ઉત્તેજિત કરશે. ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે અને ઘરમાં શાંતિ અને સંવાદિતા આવે છે. પ્રિય ભક્તો, જો તમારો કોઈ ધંધો કે દુકાન હોય તો આ પાણીનો થોડોક છંટકાવ કરો. તે તમારા વ્યવસાયને સફળ બનાવે છે અને તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીથી બચાવે છે, કારણ કે આ પાણી અત્યંત સકારાત્મક ઉર્જાથી ભરેલું છે. હવે વાત કરીએ મંદિરમાં પાણી કેમ રાખવામાં આવે છે. પાણીને અમૃત માનવામાં આવે છે અને દેવી દેવતાઓ માટે તેનું વિશેષ મહત્વ છે. મંદિરમાં ભક્તો પાણીનો લોટો રાખવો એટલું જ મહત્વનું છે જેટલું તમે દરરોજ ખાઓ છો. જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ, ત્યારે તે તાંબા કે પિત્તળના વાસણમાં હોય છે. વ્યક્તિએ પાણીનો વાસણ રાખવો જોઈએ. આ પાણી સમુદ્ર જેવું છે અને આપણા જીવનના દુઃખને સમાપ્ત કરવામાં મદદ કરે છે. જો કોઈ વ્યક્તિ ભગવાનને રોજ ખવડાવી શકતો નથી, તો તે મંદિરમાં પાણીનો વાસણ રાખી શકે છે, જે તેની પૂજા પૂર્ણ કરે છે. જેથી ભગવાન તેને સ્વીકારે, જેના કારણે તેની પૂજા પૂર્ણ થાય છે. જેથી ભગવાન તેનો સ્વીકાર કરે અને તમે આ પ્રસાદને બીજા દિવસે સવારે પાણીના રૂપમાં પ્રસાદ માનીને સ્વીકારો. પ્રિય ભક્તો, યાદ રાખો, મંદિરમાં રાખેલ જળ તુલસીને ક્યારેય ન ચઢાવવું જોઈએ, કારણ કે તમામ દેવી દેવતાઓ આ જળને સ્વીકારે છે. હા, જો તમારા ઘરમાં લાડુ ગોપાલ અથવા રાધાકૃષ્ણ છે અને તમે તેમને પાણીનો વાસણ અર્પણ કરો છો, પછી તમે તે પાણી બીજા દિવસે એટલે કે સવારે તુલસીને અર્પણ કરી શકો છો.
મંદિરમાં રાખેલા પાણીનો ઉપયોગ બીજા દિવસે એટલે કે સવારે તમારી આંખો ધોવા માટે કરો. તેનાથી આંખોની રોશની સુધરે છે અને આંખના રોગો મટે છે. ભક્તો, શાસ્ત્રો અનુસાર જે લોકો મંદિરમાં પાણીથી ભરેલો લોટો નથી રાખતા તેમના ઘરમાં દુકાળ આવે છે, ઘરની હાલત બગડતી જાય છે, પરિવારમાં મુશ્કેલીઓ આવે છે અને ગરીબીનો સામનો કરવો પડે છે. જો તમે ઈચ્છો તો ફૂલ વગેરેથી ભરેલો પાણીનો વાસણ રાખી શકો છો, જે ખૂબ જ શુભ છે એવું માનવામાં આવે છે. મંદિરમાં રાખવામાં આવેલા પાણીનો બીજો ઉપયોગ એ છે કે તેનો ઉપયોગ ઘરના રસોડામાં રસોઈ કે પીવા માટે કરી શકાય છે, પરંતુ આ પાણી તો જ ઉપયોગ કરો જ્યારે તમારા ઘરમાં સાત્વિક ભોજન બનાવવામાં આવે છે. જો લસણ અથવા ડુંગળીનો ઉપયોગ કરવામાં આવે છે, તો આ પાણીનો ઉપયોગ રસોઈમાં ન કરવો જોઈએ. પ્રિય ભક્તો, પરિવારના તમામ સભ્યો આ પાણીને ઓછી માત્રામાં પી શકે છે અને બાકીનું પાણી તમે ઘરના છોડ પર રેડી શકો છો. તે વેડફાઈ જતી નથી. તેના ઘણા ઉપયોગો છે. જો આપણે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો તે આપણા જીવનની સમસ્યાઓ હલ કરી શકે છે. મંત્રોથી આશીર્વાદિત પાણી ખૂબ જ શક્તિશાળી હોય છે અને આપણા ઘરના મંદિરમાં રાખવામાં આવેલા પાણી પર ભગવાનની કૃપા હોય છે. ભક્તો, કારણ કે તે હંમેશા ભગવાન પાસે છે. આ પાણીમાં તમામ સકારાત્મક શક્તિઓ રહેલી છે અને જો આપણે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો તે આપણું જીવન સુધારી શકે છે, સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. મતલબ કે જો તમે ઘરમાં પીવા, રાંધવા, છંટકાવ માટે પાણીનો ઉપયોગ કરો છો, તો તે આપની સમસ્યાઓનું નિરાકરણ થાય છે અને જો કોઈ કામ નિયમિત કરવામાં આવે તો તેનો લાભ ચોક્કસ મળે છે. હું ક્યારેક કરીશ એવું કરશો એટલો ફાયદો દેખાતો નથી, પરંતુ જો તમે દરરોજ ઘરમાં એક જ પાણીનો છંટકાવ કરવાનો નિયમ બનાવો છો, તો ઘરના દરેક વ્યક્તિએ તેમાંથી થોડું થોડું પીવું જોઈએ. તેને છોડમાં મૂકવા, દુકાન પર છંટકાવ કરવો. જો તમે કોઈ ધંધાકીય સ્થળ, બાળકોના પુસ્તકો અથવા સલામત છંટકાવ કરવા માંગતા હો, તો તમારે કરવું જોઈએ. ચમત્કારો ચોક્કસ જોવા મળશે. પ્રિય ભક્તો, આવી જ રીતે તમારા ઘરના મુખ્ય દ્વાર પર રસોડામાં રાખેલા પાણીનો છંટકાવ કરો. તેથી તેના ફાયદા બહુ જલ્દી જોવા મળશે. પરંતુ તમારે તેને તમારા દિનચર્યામાં સામેલ કરવું પડશે અને તેને નિયમિત કરવું પડશે, તો જ તમને લાભ મળશે. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે જ્યારે આપણે બીજા દિવસે મંદિરમાં રાખેલ પાણી ભેગું કરીએ છીએ ત્યારે ક્યારેક તેમાં જીવજંતુઓનો ઉપદ્રવ થઈ જાય છે, તો શું તેને ઢાંકી દેવો જોઈએ? હા, તમે પૂજા પછી તેને પ્લેટ અથવા બાઉલથી ઢાંકી શકો છો.
જ્યારે તમે બીજા દિવસે તે પાણી ઉપાડશો ત્યારે તે એકદમ શુદ્ધ અને સ્વચ્છ હશે. હા ભક્તો, તમે આ પાણીનો ઉપયોગ કોઈપણ હેતુ માટે કરી શકો છો. જ્યારે પણ તમે ઘરના મુખ્ય દ્વાર પર પાણીનો છંટકાવ કરો ત્યારે ભગવાન ગણેશના મંત્રનો જાપ કરો. ગણપત નમઃ અવશ્ય બોલવું જોઈએ અને અમે તમને વિડીયોમાં શું કહ્યું છે તેને ધ્યાનથી સમજ્યા પછી તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર પાણીનો છંટકાવ કરો. હવે તમે જાણો છો કે દીવો કઈ સામગ્રીમાંથી બનાવવો જોઈએ. કયો દીવો ઘરમાં રાખવો શુભ માનવામાં આવે છે? લોખંડ, તાંબુ, પિત્તળ, કાંસ્ય, સ્ટીલ કે માટી? જો ભૂલથી પણ ખોટી સામગ્રીનો દીવો ઘરમાં રાખી દેવામાં આવે તો આખું ઘર અવ્યવસ્થિત, ગરીબ અને બરબાદ થઈ જાય છે. જુઓ, લોખંડના દીવામાં પૂજા કરવાથી ઘરમાં શનિદેવ નારાજ થાય છે. પ્રિય ભક્તો, લોખંડના દીવાથી પણ પૂજા ન કરવી જોઈએ, કારણ કે તેનાથી ઘરમાં ગરીબી આવે છે. લોકોને આકર્ષવા માટે ગ્લાસ લેમ્પ પણ બજારમાં આવી ગયા છે, પરંતુ ભૂલથી પણ ઘરમાં કાચનો દીવો ન લાવવો, નહીંતર રાહુ કેતુ તમારા ઘરમાં આવી શકે છે અને ઘર બરબાદ થઈ શકે છે. કાચનો દીવો શનિ અને રાહુને ગુસ્સે કરે છે. તાંબા, પિત્તળ અને માટીના દીવા ધનની દેવી લક્ષ્મીને આકર્ષે છે. ભક્તો, ઘરમાં અન્ય કોઈ પણ પ્રકારનો દીવો લાવવો યોગ્ય નથી. પિત્તળ અને માટીના દીવા શુભ માનવામાં આવે છે, કારણ કે તે શનિ અને રાહુ કેતુને ખુશ રાખે છે અને મંગળની અસર પણ ઓછી કરે છે. કાચા કેલ્પ અને કપાસ સાથે દીવો સળગાવવો શ્રેષ્ઠ છે. એવું બને છે કે લોકો કપાસના દોરામાંથી વાડ તૈયાર કરે છે. તેમના ઘરમાં સમસ્યાઓ અને ગરીબી આવી શકે છે. માત્ર કપાસ અને કાચા કાલવાનો દીવો તે શુભ માનવામાં આવે છે. હવે ચાલો જાણીએ કે મંદિરમાં ઘંટ કેમ વગાડવામાં આવે છે. શંકરના મંદિરમાં ઘંટ વગાડવાનો હેતુ શું છે? તાળીઓ કેમ વગાડવામાં આવે છે? પ્રિય ભક્તો, શાસ્ત્રો અનુસાર જ્યારે પણ તમે મંદિર કે ઘરમાં ઘંટ વગાડો છો ત્યારે શિવ મહાપુરાણ, લિંગ પુરાણ અને વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે તમે ઘંટ વગાડતાની સાથે જ તીર્થસ્થાનો છે. ભક્તો સાધના, જપ અને તપ કરી રહ્યા છે. જે દાન કરવામાં આવશે તેનું ફળ તે સમયે તમારા ખાતામાં જમા થશે છે. હવે લોકો જ્યારે ભજન અને ધ્યાન કરતા હોય ત્યારે મંદિરમાં તાળી પાડવાનું મહત્વ સમજો. જો તમે અભિષેક કરતા હોવ અથવા પૂજામાં વ્યસ્ત હોવ તો 3 વારંવાર તાળીઓ પાડવાથી તેમનું આખું પુણ્ય આપના ખાતામાં જમા થઈ જાય છે, જેના કારણે આપનું સૌભાગ્ય ઉજળું બને છે. ભક્તો, એક મહત્વની વાત એ છે કે ઘરમાં ગરુડ ઘંટ વગાડવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ બાળકોને રમત તરીકે ઘંટડી આપવામાં આવતી નથી.
કારણ કે ઘંટડી વગાડતી વખતે દરેકનું પુણ્ય આપણા ખાતામાં જમા થઈ જાય છે. તેથી પૂજા અને ભજન સમયે જ ઘંટ વગાડવો જોઈએ. તેને નાટકના રમકડા તરીકે ન લો. મંદિરમાં ઘંટ વગાડવાની રીત પણ મહત્વનું છે. તે હંમેશા પ્રેમ અને ભક્તિથી વગાડવું જોઈએ અને મોટેથી નહીં. ઘણી વખત મંદિરના દરવાજા બંધ થયા પછી પણ લોકો ઘંટ વગાડે છે. તે પાપ ગણાય છે. પ્રિય ભક્તો, જો ભગવાન મંદિરમાં આરામ કરતા હોય તો તે સમયે ઘંટ વગાડવું એ ગંભીર પાપ માનવામાં આવે છે. મંદિર બંધ હોય ત્યારે ઘંટડીને દોરડાથી બાંધવામાં આવે છે. તે બંધાયેલ છે જેથી તે રિંગ ન કરે. ઘંટ વગાડવાનો સૌથી શુભ સમય સવારે 4 વાગ્યાથી સવારે 11 વાગ્યા સુધીનો છે, ભક્તો, કારણ કે આ સમય અત્યંત શુભ છે. વધુમાં, બેલ પણ સાંજે 6 વાગ્યાથી સવારે 11 વાગ્યા સુધી વગાડી શકાય છે. મધરાત બપોર પછી મંદિરના દરવાજા બંધ થઈ જાય છે જ્યારે પ્રાર્થના કરવામાં આવે છે અને દેવી દેવતાઓ આરામ કરે છે. આ સમયે ઘંટ વગાડવાથી પુણ્યને બદલે પાપ થઈ શકે છે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો ગમ્યું? જો તમે દેવી લક્ષ્મીના સાચા ભક્ત છો તો અમને કોમેન્ટમાં જણાવો. તમે દેવી લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને તે ઈચ્છો છો. જો તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ છે અને તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડીયોને ઝડપથી લાઈક કરો અને તમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો વ્યક્તિની આસ્થા પર આધારિત હોવી જોઈએ. વિડીયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી. આભાર.